ડીસામાં પાયાના પ્રશ્નને લઈ શાંતિરંગા ગ્રુપ સાથે જાગૃત નાગરિકોનું અનોખું આંદોલન કર્યું. ડીસાના જાગૃત નાગરિકો અને જીવદયા પ્રેમીઓ દ્વારા નગરપાલિકાના વહીવટમાં રહેલી ખામીઓ અને પાયાના પ્રશ્નને લઈ અનોખું આંદોલન છેડવામાં આવ્યું છે. શાંતિરંગા ગ્રુપના નેજા હેઠળ થયેલા કાર્યક્રમમાં રામધૂન અને ધરણા યોજી વિવિધ મુદ્દા પર વહીવટી તંત્રનું ધ્યાન દોરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. આંદોલનમાં ગેરકાયદેસર કતલખાના, રખડતા ઢોર, પીવાના પાણીની સમસ્યા અને કરોડોના ખર્ચે બની રહેલા વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટમાં ફેલાયેલા કથિત ભ્રષ્ટાચાર જેવા મુદ્દા પર ભાર મૂકવામાં આવ્યો હતો. મુખ્ય મુદ્દાઓ પર ઉગ્ર રજૂઆત. આંદોલનના મુખ્ય મુદ્દાઓમાં ગૌમાતાના આશ્રય સ્થાનને કાયમી બંધ કરવાનું કથિત ષડયંત્ર, શહેરના રાજમાર્ગોની ખરાબ હાલત અને ગવાડી વિસ્તારમાં ચાલતી ગેરકાયદેસર પશુઓની મંડી અને કતલખાનાનો સમાવેશ થાય છે. આ ઉપરાંત કરોડો રૂપિયાના ખર્ચે તૈયાર થનારા વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટમાં ફેલાયેલ રોગચાળા અને બ્યુટિફિકેશનના નામે થયેલા ભ્રષ્ટાચારના આરોપો પણ ઉઠાવવામાં આવ્યા. આંદોલનકારીઓ દ્વારા રામધૂન બાદ ડીસા નગરપાલિકાના ચીફ ઓફિસર અને પ્રમુખ બંને રજા પર હોવાથી આવેદનપત્ર સ્વીકારવાનો ઇનકાર કરવામાં આવ્યો. આ કારણે જીવદયા પ્રેમીઓમાં ભારે રોષ ફેલાયો અને તેમણે પાલિકામાં રામધૂન અને સૂત્રોચ્ચાર કરી પોતાનો આક્રોશ ઠાલવ્યો. અંતે પાલનપુરથી ઇન્ચાર્જ ચીફ ઓફિસર જીગર પટેલને ડીસા આવવું પડ્યું અને તેમણે આવેદનપત્ર સ્વીકાર્યું હતું. આંદોલનકારીઓ ડીસા ડીવાયએસપી, ચીફ ઓફિસર અને નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપવા પહોંચ્યા, પરંતુ નાયબ કલેક્ટરે માત્ર પાંચ લોકોને ચેમ્બરમાં પ્રવેશ આપવાની વાત કરતા જીવદયા પ્રેમીઓએ તેનો સખત વિરોધ કર્યો. આખરે નાયબ કલેક્ટરે બધા લોકોને અંદર આવવા દીધા અને આવેદનપત્ર સ્વીકાર્યું. આ રજૂઆત બાદ જીવદયા પ્રેમી ધર્મેન્દ્ર ફોફાણીએ તંત્રને પંદર દિવસમાં કાર્યવાહી કરવાની ચીમકી આપી અને જો કાર્યવાહી નહીં થાય તો ઉગ્ર આંદોલન કરવાની ચેતવણી પણ આપી. આ સમગ્ર આંદોલન ડીસાના વિકાસ અને સુશાસન માટે નાગરિકોની જાગૃતિ દર્શાવે છે.
ડીસા નગરપાલિકા દ્વારા કાંટ પાંજરાપોળ જે જગ્યા ઉપર ચાલી રહી છે એ જગ્યા ઉપર સરકાર પાસે જમીનની માંગણી કરી અને ત્યાં વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ બનાવવાની એક આયોજન ચાલી રહ્યું છે. શાંત તિરંગા ગ્રુપના સભ્યોને આ બાબતે જાણકારી મળતા ભવિષ્યમાં ડીસામાં ભયંકર રોગચાળો ફાટી નીકળવાની શક્યતા છે, જેથી આ વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટનું સ્થળ બદલી અને અન્ય સલામત જગ્યાએ લઈ જવા માટે, ઉપરાંત ડીસા નગરપાલિકાના વિસ્તારોમાં ગેરકાયદેસર કતલખાના અને માંસની દુકાનો સતત ધમધમી રહ્યા છે એ બંધ કરાવવા માટે, ઉપરાંત રખડતા ઢોરોથી લોકોના જીવનને જોખમ છે અને સીઆરપીસી એકસો તેત્રીસ નીચે અગાઉ સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ સાહેબનો હુકમ અસ્તિત્વમાં હોવા છતાં કોઈપણ પ્રકારની કાર્યવાહી નગરપાલિકા દ્વારા કરવામાં આવતી નથી, તો નગરપાલિકાના જવાબદાર અધિકારીઓ સામે સીઆરપીસી એકસો તેત્રીસના ભંગ બદલની કાર્યવાહી કરી રખડતા ઢોરોનો પ્રશ્ન કાયમી નિરાકરણ આવે અને લોકોની સલામતી જળવાય તે માટે, તેમજ બ્યુટિફિકેશનના નામે જે કરોડો રૂપિયાના ખર્ચા થાય છે એના બદલે લોકોના પ્રાથમિક પાયાની જે જરૂરિયાતો છે એ પૂરી કરવા માટે ખર્ચા કરવામાં આવે અને નગરપાલિકામાં જે મોટા પાયે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે એમાં પોલીસ અધિકારના ગુના બનતા હોવાના કારણે પોલીસ એફઆઈઆર નોંધીને તપાસ કરે એ બાબતે નગરપાલિકા વિરુદ્ધ અને નગરપાલિકાની પોતાની ફરજ બજાવે એ માટે નાયબ પોલીસ અધિક્ષક સાહેબશ્રીને અને સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ સાહેબશ્રીને પણ રજૂઆત કરેલી છે અને તેમના તરફથી ખૂબ પોઝિટિવ રિસ્પોન્સ મળેલો છે. જો પંદર દિવસમાં આ બાબતે કોઈ કાર્યવાહી નહીં થાય તો શાંત તિરંગા ગ્રુપના સભ્યો દ્વારા ખૂબ જ આક્રમક અને કાયદાની મર્યાદામાં રહી અને અનેક પગલાં ભરવામાં આવશે. ગેરકાયદેસર ધંધા કાયદાની મર્યાદામાં રહીને બંધ કરાવવા માટે પણ કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, આ તમે કીધું કે વોટ રોગચાળો શેના કારણે?
જી, જે જગ્યા ઉપર વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ બનાવવાનો છે એ જગ્યા ઘણા જ વર્ષોથી ત્યાં કાંટ પાંજરાપોળ ચાલે છે, એના કબજામાં આવેલી છે. ત્યાં આગળ બીમાર ગાયોને રાખવામાં આવે છે. બે હજાર સત્તરમાં જ્યારે લંપીનો રોગચાળો ફાટી નીકળ્યો એ સમયે ત્યાં આગળ અનેક લંપીગ્રસ્ત ગાયોના સમાધિ કરવામાં આવેલી છે, ત્યાં જમીનમાં દાટવામાં આવેલા છે, જેના કારણે અને અત્યારે પણ ત્યાં મળમૂત્ર ખૂબ જ અઢળક પ્રમાણમાં છે. ઝુનોટિક રોગો ફેલાવાની પૂરી શક્યતા છે. બાજુમાં જે મોટી પાંજરાપોળ છે જ્યાં દસ હજાર બીમાર પશુઓ સાચવવામાં આવે છે. મૃત પશુઓના નિકાલ માટે ચર્મકુંડ આવેલો છે. આ બીમાર પશુઓના કારણે જો તેની બાજુમાં વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ બને તો હવાથી, પાણીથી અને જમીન મારફતે ઝુનોટિક ડિસીઝ એટલે કે પ્રાણીજન્ય રોગો પાણીમાં ભળી અને ડીસાના નગરજનોને બહુ જ રોગગ્રસ્ત કરી શકે એવી પૂરી શક્યતા છે. ડીસા ભવિષ્યનું ચીનનું વુહાન બની શકે અને જે રીતે વુહાન કોરોનાના ફેલાવા માટે આખા વિશ્વમાં જાણીતું બન્યું એ રીતે કોઈ પ્રાણીજન્ય રોગના ફેલાવા માટે ડીસા જાણીતું ના બને અને ડીસાના નાગરિકોની સલામતી જળવાય તે જરૂરી છે.
ડીસાના પ્રાણ પ્રશ્નોને લઈને ડીસાની જે જનતા અને જાગૃત નાગરિકો દ્વારા શાન તિરંગા ગ્રુપનું જે ગઠન કરવામાં આવ્યું છે, એમાં ડીસાના મુખ્ય પ્રશ્નોને લઈને આજે રેલી સ્વરૂપે નગરપાલિકા, ડીવાયએસપી ઓફિસ અને પ્રાંત ઓફિસરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. મુખ્યત્વે બાબતો એવી છે કે આશરે સો કરોડના ખર્ચે વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ જે કાંટ પાંજરાપોળની બાજુમાં બની રહ્યો છે, તો એ જગ્યા જે છે એ કન્ટામિનેટેડ હોઈ શકે છે. પશુ પક્ષીઓના મૃત શરીરના અંગો ત્યાં એને ભંડારો કરેલો હોઈ શકે છે અને ભવિષ્યમાં બેક્ટેરિયલ અને વાયરલ ઇન્ફેક્શન સો ટકા ફેલાવાની શક્યતાઓ રહેલી છે. આપણે ઘણીવાર જોઈએ છીએ કે એકવાર સરકાર પહેલાં રોડ બનાવે, પછી યાદ આવે કે ભાઈ અહીંયા તો ગટર વ્યવસ્થા રહી ગઈ, પાછો રોડ બનાવે, પછી યાદ આવે કે ભાઈ ગેસ વ્યવસ્થા રહી ગઈ. એટલે વારંવાર પબ્લિકના નાણાંને એક જ કામ પાછળ ખર્ચીને મસ્ત મોટા ભ્રષ્ટાચાર કરવાની આ ટ્રીક છે, એને અટકાવવા માટે આપણી રજૂઆત એ છે કે ભાઈ એ જગ્યાનું સોઇલ ટેસ્ટિંગ થાય. ભવિષ્યમાં એકવાર જો ટ્રીટમેન્ટ પ્લાન્ટ બની જાય પછી સફાળા બેઠા થાવ કે ભાઈ લોકોની સુખાકારી અને આરોગ્યનો ખતરો છે, એટલે પછી તમે પાંજરાપોળને બીજે ખસેડવાના પ્લાનિંગ કરો અને ગૌ માતાનું આશ્રયસ્થાન છીનવાઈ જાય, કોઈ પણ અંશે યોગ્ય નથી. બીજી વાત, ડીસામાં ભ્રષ્ટાચારનો જે માહોલ છે, નગરપાલિકા મ્યુનિસિપલની મ્યુનિસિપલ એક્ટની જોગવાઈઓને અનુસર્યા વગર જે ઠરાવો કરે છે અને મસ્ત મોટા ખર્ચા ઉધારે છે, એને લઈને પણ આપણો વિરોધ છે. એક બાજુ ડીસા નગરપાલિકા ઓફિસના પોતાના ટોયલેટ સાફ સુથરા નથી અને કંડમ હાલતમાં છે, અને બીજી બાજુ ડીસાના જાહેર રોડ જે ઓલરેડી ડેવલપ છે એમાં સવા છ કરોડ રૂપિયા, સવા કરોડ રૂપિયા એવા માતબર રકમો ખર્ચી અને જનતાના નાણાંને આ કઈ બાજુ લઈ જવા માંગી રહ્યા છે. મિત્રો, ત્રીજી વાત કે આ જે કોઈ કાર્યવાહીઓ થઈ રહી છે, જાગૃત નાગરિકો આગળ આવે છે, ફરિયાદો લખે છે, કોઈ કામગીરી નથી થતી. એક બાજુ સેનિટેશન શાખાના ભ્રષ્ટાચારની વાતો છે, કલેક્ટર બનાસકાંઠા એમાં એસઆઈટીનું ગઠન કરે છે, તો એનામાં પણ કોઈ ખુલાસો નથી. ખરેખર જનતાના નાણાં જો ગેરવ્યાજબી રીતે વપરાતા હોય તો એમાં શું થયું એ જાણવાનો જનતાનો અધિકાર છે. તો આ બધી જ બાબતોને લઈને શાંત તિરંગા ગ્રુપ એક નોન પોલિટિકલ મુવમેન્ટ, જેમાં કોઈ રાજકારણ નહીં, માત્ર ડીસાના પ્રશ્નોને લઈને આપણે સૌએ સહિયારો પ્રયત્ન કરીએ છીએ. આપણે અપેક્ષા રાખીએ કે એમાં આપણને ચોક્કસ સફળતા મળશે અને આ ભ્રષ્ટાચારીઓ જેલ ભેગા થશે.